નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું તમને અહીંયા ફરવા માટે લઈને આવ્યો છું, જેનું નામ છે EME Temple, જે Vadodara શહેરની અંદર આવેલું છે. સંપૂર્ણ જાણકારી હું તમારી સામે રાખી દઈશ. વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. તો આ છે EME પ્રવેશ દ્વાર. અહીંયા તમને એક નાનકડું સિક્યુરિટી કેબિન જોવા મળશે. ત્યાં તમારું આઈડી પ્રૂફ બતાવીને, મોબાઈલ નંબર લખાવીને તમે પ્રવેશ કરી શકો છો. ગેટથી 500 મીટર ચાલ્યા બાદ આપણને જોવા મળશે ટેમ્પલ અને રસ્તાની અંદર આર્મીની સુરક્ષા માટે વપરાતા સાધનો પણ તમને અહીંયા જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો મારી પાછળની સાઈડ ઉપર છે મંદિર તરફ જવા માટેનો પ્રવેશ દ્વાર. અહીંયાથી તમને પૂજાપાનો સામાન પણ મળી જશે. તો આ રીતનું નાનકડું સ્ટ્રક્ચર બનેલું જોવા મળશે. પથ્થરની ઉપર આ ગેટ વિશેની સંપૂર્ણ ડિટેલ આપવામાં આવી છે. તો જ્યારે જન્માષ્ટમી હતી તે દરમિયાન અહીંયા ઉજવણી પણ કરવામાં આવી હતી. આ રીતનું તમને સ્ટીલનું બનેલું સ્ટ્રક્ચર પણ જોવા મળશે. અહીંયાથી પણ તમે પ્રવેશ કરી શકો છો. તો દોસ્તો, તમે જ્યારે અહીંયાથી પ્રવેશ કરશો ને તો તમને અહીંયા ઘણી બધી પ્રતિમા રાખેલ જોવા મળશે. આ અલગ અલગ કન્ટ્રીની પ્રતિમા છે. કઈ સાલની અંદર તેનું નિર્માણ કાર્ય થયેલું છે તે પણ પ્રતિમાની નીચેની સાઈડ ઉપર લખવામાં આવેલું છે. તો આપણે જ્યાં પણ જતા હોય તો બૂટ ચંપલ પહેરીને જતા હોય છે. અહીંયા તમને વિશાળકાય એવું ચંપલ બૂટ રાખવા માટેનું સ્ટેન્ડ પણ જોવા મળશે. તો ચાલો આપણે અહીંયાથી બૂટ કાઢીને આગળની સાઈડ ઉપર વધીશું. પાણી પીવા માટેની સુવિધા પણ તમને અહીંયા આ રીતની જોવા મળશે. તો તમે આ ટેમ્પલે આવશો તો તમને મુખ્ય ટેમ્પલ જોવા મળશે દ્વારિકાધીશનું. આ ટેમ્પલની અંદર દ્વારકાધીશની પ્રતિમા રાખવામાં આવેલી છે.
સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત કરીએ ને તો EME મંદિર 1966માં ભારતીય સૈન્યની ઇલેક્ટ્રોનિક્સ અને મિકેનિકલ એન્જિનિયર્સ EME school દ્વારા બનાવવામાં આવ્યું હતું અને ગુજરાતના Vadodara શહેરમાં આર્મી દ્વારા તેનું સંચાલન અને જાળવણી કરવામાં આવે છે.
એ લોકો જતા રહ્યા, પાછી બીજી ગાડી.
તો દોસ્તો, તમે અહીંયા આવીને હનુમાનજીના, અંબે માતાના અને સાંઈબાબાના પણ દર્શન કરી શકો છો. તો આ રીતની નાની નાની છતરીઓ બનાવીને તેની નીચે અલગ અલગ દેવી દેવતાઓની પ્રતિમા તમને બનેલી જોવા મળશે અને અહીંયા તમને તે પણ જાણવા મળશે કે આ પ્રતિમાનું નિર્માણ કઈ સાલની અંદર કરવામાં આવ્યું છે, તે પણ તમને અહીંયા પથ્થર ઉપર લખેલું જોવા મળશે. તો હવે આપણે દર્શન કરવાનો લાભ લઈશું ગણેશજીના. ખુલ્લા આકાશ નીચે શાંત વાતાવરણ, મનને પ્રસન્ન કરતું આ હરિયાળીથી ભરેલું સુંદર વાતાવરણ તમે જો અહીંયા આવશો તો તમને પ્રદાન થશે અને અહીંયા વિશાળકાય ગાર્ડન પણ બનેલું છે. તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો Shiv Ghufa છે. તો ચાલો આની અંદર આપણે પ્રવેશ કરીએ.
સદાશિવં ભજામ્યહં, સદાશિવં ભજામ્યહં. ॐ નમઃ શિવાય.
તો તમે દોસ્તો જ્યારે ગુફાની અંદર આવશો તો તમને ઠંડકનું વાતાવરણ પ્રદાન થશે અને અહીંયા તમને બરફથી બનેલું મહાદેવજીનું શિવલિંગ, ત્યારબાદ તમને અહીંયા એક નાનકડી પ્રતિમા પણ તમને જોવા મળશે મહાદેવજીની અને માતા પાર્વતીની. ત્યારબાદ તમને અહીંયા માર્બલના પથ્થર ઉપર લખેલી ઇન્ફોર્મેશન પણ જોવા મળશે. શિવલિંગ ઉપર પાન, ફૂલ, અગરબત્તી ન કરો, કારણ કે આ શિવલિંગ બરફનું બનેલું છે. બાજુની સાઈડ ઉપરથી તમે આ EMIનું ટેમ્પલ જોશો તો તમને કંઈક આ રીતનું નજર આવવાનું છે.
रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा।
જય દ્વારિકાધીશ, સૌનું કલ્યાણ કરજો. તો તમને અહીંયા રાધા કૃષ્ણના પણ દર્શન થશે. તેની બાજુની સાઈડ ઉપર અહીંયા તમને જોવા મળશે રામ દરબાર. તો તમે દોસ્તો નારિયેળનો પ્રસાદ કરતા હશો તો તમને આ સુવિધા મંદિરના પાછળના ભાગમાં બનેલી જોવા મળશે. અહીંયા આવીને તમે તમારું શ્રીફળ વધારી શકો છો.
તો ચાલો હવે આપણે પ્રવેશ કરીશું નવગ્રહ મંદિર પરિસરની અંદર. તો દોસ્તો, આ Eme Temple વિશાળ એરિયાની અંદર ફેલાયેલું છે. તમે જો અહીંયા આવશો તો તમને શાંતિ અને સુકૂનમયવાળું વાતાવરણ મળશે અને સાથે તમે ઘણા બધા દેવી દેવતાઓના અહીંયા આવીને દર્શન કરી શકો છો. જે મુખ્ય મંદિર દ્વારિકાધીશનું બનેલું છે તેનો પ્રવેશ દ્વાર તમને દક્ષિણ દિશા તરફ જોવા મળશે. તો હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે બુદ્ધ ભગવાનના. સૌપ્રથમ તમને અહીંયા જોવા મળશે વોટર ફાઉન્ટન, આ રીતનું બનેલું છે અને અહીંયા તમને ઘણી બધી છતરીઓ ગાર્ડનની અંદર લાગેલી જોવા મળશે, જ્યાં તમે આરામથી બેસીને સમય પસાર કરી શકો છો. તો ચાલો હવે આપણે દર્શન કરીશું ગૌતમ બુદ્ધના. તો બુદ્ધ ભગવાનના દર્શન સુંદર રીતે આપણે કરી લીધા છે. હવે આપણે આવીશું પાછળની સાઈડ ઉપર. અહીંયા તમને આ રીતનું શિવજીનું લાગેલું મોટું પોસ્ટર જોવા મળશે. અહીંયા તમને 12 જ્યોતિર્લિંગના પણ દર્શન થશે. અહીંયા નામ પણ લખવામાં આવેલા છે. તો દોસ્તો, અહીંયા તમને કલાકૃતિના વર્ષો જૂના નમૂના જોવા મળશે. તો દોસ્તો, આ બધા જે વડ છે ને તેમના પણ તમને નામ લખેલા જોવા મળશે. ઋષિ અને તેમના પત્નીના નામે આ બધા વડ તમને જોવા મળશે.
તો તમે દોસ્તો Vadodara ની આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો અહીંયા આવીને તમે 3થી 4 કલાકનો સમય આરામથી પસાર કરી શકો છો. અહીંયા આવીને તમારું મન પ્રફુલ્લિત થશે અને તમારું સ્વાસ્થ્ય પણ જળવાશે. આ સંપૂર્ણ લોકેશન હરિયાળીથી ભરપૂર છે. જે મૂર્તિની સ્થાપના દક્ષિણ તરફ થયેલ છે તેમની ડિટેલ તમને અહીંયા જોવા મળશે. જો તમારી પાસે ટાઈમ હોય તો સંપૂર્ણ ડિટેલ તમે વાંચી શકો છો. તો તમને દોસ્તો જળ અર્પણ કરવા માટેની સુવિધા પણ તમને અહીંયા જોવા મળશે. અહીંયાથી જળ ભરીને તમે શિવલિંગ ઉપર અર્પિત કરી શકો છો.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદૃગંત.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા EMI temple અને સંપૂર્ણ જાણકારી મેં તમારી સામે રજૂ કરી. આ ઇન્ફોર્મેશન તમને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.